ક્યાં સુધી આદિવાસી દીકરીઓ પરપ્રાંતિયોનો અત્યાચારનો ભોગ બનતી રહેશે? ક્યાં સુધી આદિવાસી દીકરીઓ પરપ્રાંતિયોનો ભોગ બનતી રહેશે? ત્યારે સુરતના મહુવાના કરચેલિયા ગામમાં જ એક આદિવાસી દીકરીને છેડતી કરવામાં આવી, અત્યાચાર કરવામાં આવ્યો. એ ઘટના બહાર આવી છે અને એ ચકચારિત ઘટના બની ગઈ છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી દીકરીઓ પર હર હંમેશા પરપ્રાંતિયો દ્વારા અત્યાચાર, છેડતી જેવા કેસો વારંવાર સામે આવ્યા છે. ત્યારે એવો જ એક કિસ્સો સુરતના મહુવા તાલુકાના કરચેલિયા ગામમાં બહાર આવ્યો છે. એક નાની દીકરી, આદિવાસી દીકરીને પરપ્રાંતિ દ્વારા છેડતી કરવામાં આવી છે અને ત્યાંનો જે માહોલ રાત્રિ સમયે ગરમાયો છે. સરકાર જ્યારે દીકરીઓની બચાવવાની વાત કરતી હોય છે ત્યારે જે એવી જ બેટીઓ પોતાના જ વિસ્તારમાં સુરક્ષિત નથી અને પરપ્રાંતિયો બહારથી આવેલા લોકો દ્વારા દીકરીઓને છેડતી કરવામાં આવે છે. ક્યાં સુધી સહન કરશે આદિવાસી સમાજની દીકરીઓ અને આદિવાસી સમાજના લોકો? ત્યારે એ જે મહુવા તાલુકાના જે કરચેલિયા ગામમાં માહોલ ગરમાયો છે, એ જે પરપ્રાંતિ છે એમની દુકાન પણ તોડી નાખવામાં આવી છે એવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે એ જે ત્યાંના જે માહોલ ગરમાયો છે એના દ્રશ્ય જોઈશું.
કોણ બોલે ને કોણ સાંભળે તેવું થાય આવું માટે. હું બોલે ને હું નહીં તે તો બહુ બોલતા હશે બોલા સરપંચ ને લેતા આવો બબર. આ બૈરા તળા પડી એના જોઈને પડે ગેલા. સાચી જ વાત ને.
આ હતા મહુવા તાલુકાના કરચેલિયા ગામમાં જે આદિવાસી દીકરી પર થયેલા જે છેડતીના જે માહોલ ગરમાયો હતો એ દ્રશ્ય. ખાસ કરીને વાત કરવામાં આવે તો માહોલ ઉગ્ર હતો અને જે અનાવલ તરફથી મહુવા જતો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો અને મહુવાથી જે કરચેલિયા તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો હતો. વાતાવરણ ઉગ્ર હતું એના લઈને પણ હાલે પોલીસે પોલીસ પ્રશાસને હાલમાં જ્યારે માહોલને ઠાળે પાડ્યો છે ત્યારે હવે આવનાર દિવસો એટલે કે આવતીકાલે પણ શું અને કેવો માહોલ થશે એ પણ આપના સમક્ષ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. પણ હાલે બસ આટલું જ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.